આપણે ફરીવાર એક આજે આવી.
રમ તો ઓછી જ ને.
તો મિત્રો, આ રીતે આપણે જે ઈંટો પાડવાનું મશીન છે, આ રીતે જે આપણે જે માલ બનાવવાનો સિમેન્ટનો એનું મશીન છે. પછી આ રીતે એના જે પાટલા આવે છે, આ પાટલાની અંદરમાં જો અહીંયા આ રીતે ટેબુ પડે છે, આ પાટલા છે અને આ રીતે પાટલા ઉપર ટેબો મૂકવામાં આવે છે.
ત્યાં ખબર ના પડે એને બધું હાર્યું
થોડું શક સુકાઈ જાય ને એટલે ત્યાં અમે પાણીનું ટાંકું છે, ત્યાં અમારો થપ્પો મારેલો છે. અહીંયાથી એક બે ટ્રેક્ટર ભરાઈ ગયેલા છે. તો મિત્રો, આ પડ્યા જ છે, હજી તો પાટલા ઉપર જ પડ્યા છે.
ભાઈ, તમે બીજા ભાઈને
અને અંદર તપાસ આજે આ રીતે ટેબો પડ્યા જ છે.
મારો શું હાલે તો એમ હા વાંધો નહીં, હારા વાતો કરો તો.
તો ફાઇનલી મિત્રો, આ જે હું બતાવી રહ્યો છું એ આપણા જે ટેબલ છે.
ચોણું એક છત્રી કરો.
અને અત્યારે જે બે ટ્રેક્ટર જે ભરાયેલ જ છે, જે બે ટ્રેક્ટર ભરીને નાખવા જવાના જ છે. ટ્રેક્ટર અત્યારે ભરેલો પડ્યો જ છે. તો એક ટ્રેક્ટર ભરાવાનું ચાલુ છે મિત્રો. આ રીતે આની અંદરમાં ટ્રેક્ટરમાં કોઈ સાડી ત્રણસો પણ ભરાઈ જાય અને કોઈ ત્રણસો ભરાય, કોઈ ચારસો ભરાય, બરાબર. અહીંયા ફાઇનલી મિત્રો એક તો મિત્રો ફાઇનલી આપણે અહીંયા જે ટ્રેક્ટર બે ભરાવાનું ચાલુ છે, બે ભરાઈ, એક ભરાયેલું પડ્યું છે. તો મિત્રો, આ ટ્રેક્ટર છે બે હજાર ત્રેવીસ મોડલ અને આ ટ્રેક્ટર છે મિત્રો જે શરૂનું લાવેલું બે હજાર તેર મોડલ, જે સેમસંગ એન્જિન કી એ સોનાલિકા, બરાબર. તો આ જે આની અંદરમાં પણ ટેક ફૂલ ટોલું ભરેલું જ છે. અને જે મેં તમને કહી દીધું કે આજે આપણે જે બોડાલના રસ્તા ઉપર જ આ ફેક્ટરી આવેલી છે. તો મિત્રો, અહીંયા જે કોકરો છે આ નદીનો નદીનો કોકરો અને આ રીતે આપણે માલ ભરેલો પડ્યો છે. હજુ માલ હજી કાચો છે, માલ બની રહ્યો નથી. અને આની અંદરમાં જે જે બની ફેક્ટરીમાં ચાર વ્યક્તિ હોય ને તોય કામ થઈ શકે, ત્રણ વ્યક્તિ હોય તોય થઈ શકે, એક જ વ્યક્તિ હોય તોય કામ કરી શકે છે. ફાઇનલી મિત્રો, આ રીતે આપણે સિમેન્ટ પડ્યો છે, તો આ જે ટાટાનો સિમેન્ટ છે તે જ નાખવામાં આવે છે અને આ રીતે લાઇટ ફિટિંગ કરેલું છે. તો મિત્રો, ટાટાનો સિમેન્ટ અહીંયા પડ્યો જ છે.
તો મિત્રો, આપણે હવે નીકળ્યા છીએ ઘર પે, બરાબર? ત્યાં જઈ અને હવે ઘરે જઈ અને આપણે જવાનું છે માતાએ સાંડિયા ગામમાં, અને ત્યાં આપણે જે માતાજીની બાધા છે તો ત્યાં જઈ રહ્યા છીએ. તો હાલ આપણે નીકળ્યા છે, ટ્રેક્ટર લઈને ગયા હતા, એક ફેરો નાખી અને હવે નીકળવું જ છે ઘરે જઈને. તો મિત્રો, ફાઇનલી આપણે અહીંયાથી નીકળ્યા છે અને અહીંયા આગળ, હા ભાઈ, જવા દો, ચલો. તો માણા રેડી. જે માતાના મંદિર છે ત્યાં આપણે લીપણ લીપણ કરવા માટે અહીંયા જે પેલું કરવામાં આવે છે, જે લીપણ થીપણ, એના માટે લોકો જે લીપવાનું એ બધું કરવામાં આવે. તો મિત્રો, ફાઇનલી શું થયું કે આ રસ્તો બહુ એમ કે બાવળ ને બાવળ ને બધું આવી અને એકદમ સાંકળી ગયો હતો, અને મશીન સરકારે મૂક્યું એટલે આ બધા ઝાડ કાઢી નાખે, એટલે ઘણા ખેડૂતોને નુકસાન થઈ ગયું. અને હા, મેં જ તાપલા દેખો ને ત્યાં આગળ આપણી મગફળી વાવેલી છે, અને આ લોકોને જે એરંડાને એવું વાવેતર હતું એ મિત્રો ખાઈ ગયા છે ઢોરા. તો મિત્રો, આ રીતે અમારા ગામનો નજારો છે. સામે અમારા બધા કુટુંબના જ ઘર છે. તો મિત્રો, આજે વાતાવરણ વરસાદનું એવું લાગે છે કે વરસાદ થશે એવું. તો મિત્રો, જે અમારા બ્લોગમાં કોઈ નવા હોય તો મિત્રો આપણે લાઈક અને શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો, અને આપણે બીજા આવનારા વિડીયોમાં આપણે મળીએ જ છીએ. જો ભગવાન માતાજી આપણી કોઈ સારી હશે તો મળીએ બીજા વિડીયોમાં. તો મિત્રો, ફાઇનલી આપણે અહીંયા ઘરે પહોંચવાની તૈયારીમાં જ છીએ, બરાબર? તો લાઈક, શેર ને કમેન્ટ કરી દેજો મિત્રો.